News eighteen Gujarati આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. ગુજરાતમાં આગ ઝરતી ગરમીએ રેકોર્ડ તોડ્યો છે. રાજકોટમાં ગરમીએ તોડ્યો છે અડતાલીસ વર્ષનો રેકોર્ડ. સતત ચોથા દિવસે પારો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ડિગ્રીએ પહોંચ્યો. અમરેલી તેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર. ahmedabadમાં તેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું. ડીસામાં તેતાલીસ પોઈન્ટ પાંચ, ગાંધીનગરમાં તેતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન, વડોદરામાં એકતાલીસ પોઈન્ટ છ, ભુજમાં બેતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી પારો પહોંચ્યો. સુરેન્દ્રનગરમાં તેતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. કાળઝાળ ગરમી વચ્ચે ત્રીજી મેથી ત્રણ દિવસ ગાજવીજ સાથે પવન કરા સાથે પડશે માવઠું પણ. ગરમી વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી. ત્રણથી છ મેના વરસાદ ત્રાટકશે. આખા ગુજરાતમાં પડશે વરસાદ. ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે. છત્તાલીસ ડિગ્રી તાપનું ટોર્ચર લોકો સહન કરી રહ્યા છે, જેની વચ્ચે મે માસ ખેડૂતો માટે મુસીબત લઈને આવશે. ગરમી વચ્ચે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી કરી છે. ત્રણથી છ મેના વરસાદ પડી શકે છે. ક્યારે ક્યાં વરસાદ પડશે તેની વાત કરીએ તો ત્રણ મે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદની શક્યતા છે. ચોથી મે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગરમાં ગાજવીજ સાથે વરસાદ સંભવ છે. પાંચમી મે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, valsad, દમણ દાદરા નગર હવેલી, ગીર સોમનાથ, અમરેલી, bhavnagar, દીવમાં વરસાદની આગાહી છે. છઠ્ઠી મે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, bharuch, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, valsad, દમણ દાદરા નગર હવેલી, પોરબંદર, rajkot, junagad, અમરેલી, bhavnagar, ગીર સોમનાથ, દીવમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે.
थर्ड मई से लेकर सिक्स्थ मई इसमें लाइट टू मॉडरेट रेन और लाइट थंडरस्टॉर्म तीस से चालीस किलोमीटर प्रति घंटा पवन के साथ बारिश होने का संभावना है।
દસ મેથી ગુજરાતમાં માવઠાનું મહાતોફાન આવશે. દસ મેથી ગુજરાતમાં ત્રાટકશે માવઠું. ભારે આંધી વંટોળનો પ્રકોપ વધશે. ત્રીસ મેથી પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થશે. ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે ફરી માવઠાની આગાહી થઈ. મે માસના શરૂઆતથી વાતાવરણમાં પલટો આવશે. કોપાયમાન થયેલા સૂરજદાદા ઠંડા બોર થઈ જશે. વાદળછાયું વાતાવરણ સર્જાશે અને આકાશમાંથી અગનગોળાની બદલે આફતરૂપી માવઠું ત્રાટકશે. જી હા, ambalal patel ખેડૂતોના જીવ અદ્ધર થઈ જાય તેવી આગાહી કરી છે. કાકાના મતે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થઈ શકે. ત્રીસ એપ્રિલથી વાદળો આવવાનું શરૂ થશે. દસ મેથી રાજ્યના ઘણા ભાગોમાં આવશે પલટો. ભારે આંધી વંટોળ, ગાજવીજ સાથે વરસાદ થશે. ભારે પવન ફૂંકાવાથી બાગાયતી પાકને અસર થઈ શકે છે.
મે માસની લગભગ દસ અગિયાર તારીખ સુધીમાં રાજ્યના મોટા ભાગના ભાગોમાં ભારે ગાજવીજ, આંધી અને વંટોળ સાથે કમોસમી વરસાદ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદમાં ભારે પવન ફૂંકાશે. મેની શરૂઆત થઈ, ત્રીજી મેની આસપાસ છે. ઉત્તર ગુજરાતના ભાગો, રાધનપુર, કેટલાક સમીના ભાગો, હારીજના ભાગો, બનાસકાંઠાના ભાગો, ગુજરાતના મહદ ભાગોમાં તારીખ લગભગ ત્રીસ એપ્રિલ પછી હવામાન પલટો આવશે અને ત્રીસ મેથી અગિયાર મે વચ્ચે ભારે આંધી, વંટોળ અને ગાજવીજ સાથે રાજ્યના ઘણા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે, ડસ્ટ સ્ટોર્મ વધુ રહેશે.
આ વખતે મોં માગ્યો વરસાદ પડશે. અખાત્રીજના પરોઢિયા પવનને લઈને અંબાલાલની આગાહી. આ વખતે મોં માગ્યો વરસાદ આવશે. અખાત્રીજે વહેલી સવારે કઈ તરફ ફૂંકાયો પવન? પવનની દિશાને લઈને અંબાલાલની આગાહી. ખેડૂતોને વરસાદ માટે નહીં કરવી પડે પ્રાર્થના. જરૂરિયાત સમયે મોં માગ્યો વરસાદ પડતો રહેશે. ચોમાસું ટકાટક જશે. ખેડૂતોનું આ વર્ષ પણ સફળ જશે. અખાત્રીજના પરોઢિયા પવનને લઈને હવામાન નિષ્ણાંત ambalal patel આગાહી કરી છે. અંબાલાલના કહેવા પ્રમાણે અખાત્રીજનો પરોઢિયાનો પવન ચોમાસા માટે સાનુકૂળ રહેશે. અખાત્રીજનો વહેલી સવારનો પવન પશ્ચિમ તરફનો રહ્યો. ખેતરો સુકાય નહીં એવો વરસાદ આવ્યા કરશે. બીજી તરફ jamnagar ના જોડિયા પંથકની લીંબુડા ગામે ગામઠી પરંપરા મુજબ વરસાદની આગાહી કરવામાં આવી છે. લીંબુડામાં ખેતરે અખાત્રીજના વહેલી સવારે પરોઢીએ વડીલો દ્વારા ગામઠી પરંપરા અનુસાર અગ્નિ પ્રજ્વલિત કરી ધુમાડો કઈ દિશામાં જાય છે તે પવનની દિશાના આધારે વર્તારો નક્કી જાહેર કર્યો છે. ચાલીસ વર્ષથી વર્તારો કરતા ખેડૂતોએ કહ્યું કે આ વર્ષે પવન ઈશાન અને અત્રાદા ખૂણા તરફ જતો જોવા મળ્યો હતો, જેથી વરસાદી સિઝન સારી જશે. ahmedabad ના ચંડોળા તળાવ વિસ્તારમાં સતત બીજા દિવસે પણ મિશન સફાયો શરૂ રહ્યું. કોર્ટે આરોપી ફતેહ પાંચ મે સુધી રિમાન્ડ પર મોકલી આપ્યો. ahmedabad ના મિની બાંગ્લાદેશ બનેલા ચંડોળા તળાવમાં સફાઈ અભિયાન ચાલુ છે. સતત બીજા દિવસે પણ ચંડોળા તળાવમાં રહેલા અતિક્રમણ પર તંત્ર દ્વારા આક્રમણ કરવામાં આવ્યું હતું. બીજા દિવસે ahmedabadના ચંડોળામાં દાણીલીમડા તરફના ભાગથી ડિમોલિશનની શરૂઆત કરી હતી. સતત બીજા દિવસે જેસીબી અને ડમ્પરો, પોલીસ વાહનોનો ખડકલો જોવા મળ્યો. વહેલી સવારથી જ દબાણો દૂર કરવાની કામગીરી કરી. આ દરમિયાન કેટલાક લોકો જાતે જ મકાન ખાલી કરતા જોવા મળ્યા, તો કેટલાક લોકોએ હોબાળો મચાવ્યો. કામગીરી દરમિયાન પોલીસ અને કોર્પોરેશન વચ્ચે સંકલનનો અભાવ પણ જોવા મળ્યો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ સાથે ઘટના સ્થળે પહોંચીને કામગીરીનો અહેવાલ મેળવ્યો. અહીં છેલ્લા છ મહિનાથી ડ્રગ્સ, ચોરી, દેહ વેપાર સહિતના ધંધા કરતા લોકો અહીં રહેતા હતા. થોડા દિવસ અગાઉ બાંગ્લાદેશીઓ મળ્યા હતા, જેમાંથી મોટાભાગને ડિપોર્ટ કરાશે. લલ્લાના અલગ અલગ જગ્યાઓ પર આવેલા ત્રણ મકાનોમાં પોલીસે સર્ચ કર્યું. આ સર્ચમાં સંવેદનશીલ દસ્તાવેજો મળી આવ્યા છે. સહી સિક્કાવાળા સ્ટેમ્પ અને લેટરપેડ મળી આવ્યા. ભાડાની અને અન્ય વ્યવસાયના હિસાબો પણ મળી આવ્યા.
ગેરકાયદે બાંગ્લાદેશીઓને લઈને આઈબીનું એલર્ટ હતું. કેન્દ્રીય આઈબી પાસે મોટી માહિતી પહેલેથી જ હતી. બાંગ્લાદેશના આતંકીઓ અહીં રહેલા કેટલાક લોકોના સંપર્કમાં હતા. આતંકી સંગઠનોએ સ્લીપર સેલને સક્રિય કર્યા હતા. એકસો પચાસથી વધુ બાંગ્લાદેશીઓ હોવાના પુરાવા મળ્યા છે. બાંગ્લાદેશની જેલમાંથી છૂટી આતંકીઓ ગુજરાતમાં ઘૂસણખોરી કરતા હતા. તો હવે ચંડોળા ડિમોલિશનનો મુદ્દો ધીમે ધીમે રાજકીય રંગ લઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. આ મામલે હવે સરકાર વર્સિસ વિપક્ષ જોવા મળી રહ્યા છે. ડિમોલિશનની કામગીરી અટકાવવા માટે કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમાર અને વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે મુખ્યમંત્રીને રજૂઆત કરી. શૈલેષ પરમારે કહ્યું હતું કે બાંગ્લાદેશીઓ સામેના એક્શનમાં અમે સરકાર સાથે છીએ, પણ ચંડોળા વિસ્તારમાં દરેક ધર્મના લોકો છેલ્લા પચાસ વર્ષથી રહે છે. ડિમોલિશનની કામગીરી ગેરકાયદે થઈ રહી છે. તો લલ્લા બિહારી અને તેના પુત્ર વિરુદ્ધ પોલીસે કડક કાર્યવાહી કરી છે. ફતેહ મોહમ્મદને કોર્ટમાં રજૂ કર્યો. કુલ પાંચ આરોપીઓ વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે. પિતા પુત્ર રાજસ્થાન રહેતા હતા, ત્યાંથી બિહાર ગયા હતા. બિહારથી ahmedabad આવી સરકારી જગ્યા પર દબાણ કર્યું હતું. ahmedabad બાદ જૂનાગઢમાં મેગા ડિમોલિશન, સાહીઠથી વધુ ગેરકાયદેસર મકાનો તોડી પડાયા. કાટમાળમાં ફેરવાઈ ગયેલા આ દ્રશ્યો જૂનાગઢના છે. ahmedabad બાદ તંત્રએ જૂનાગઢમાં ગેરકાયદે દબાણો પર હથોડો ચલાવ્યો હતો. જૂનાગઢમાં મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા શહેરના ઐતિહાસિક ઉપરકોટ કિલ્લા નજીક આવેલા ધારાગઢ દરવાજા વિસ્તારમાં સાહીઠથી વધુ ગેરકાયદે મકાનોને જમીનદોસ્ત કરાયા. વહેલી સવારે જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ દળે સંયુક્ત રીતે ગેરકાયદેસર દબાણો સામે મેગા ડિમોલિશન કામગીરી હાથ ધરી. સાહીઠ જેટલા ગેરકાયદેસર મકાનો તોડી પાડી આશરે સોળ હજાર ચોરસ મીટર જેટલી સરકારી જમીન દબાણ મુક્ત કરવામાં આવી. આ જમીનની બજાર કિંમત અંદાજે પચાસ કરોડ રૂપિયા જેટલી હોવાનું વહીવટીતંત્રએ કહ્યું છે. દસ જેસીબી અને દસ ટ્રેક્ટરો સહિતના યાંત્રિક સાધનો સાથે તંત્ર દ્વારા મેગા ડિમોલિશનની કામગીરી થઈ છે. આગામી દિવસોમાં સોથી વધુ ગેરકાયદેસર મકાનો તોડી પાડવામાં આવશે. ડિમોલિશનની આ કામગીરીમાં આઠ અસામાજિક તત્વોના મકાનો પણ તોડી પાડવામાં આવ્યા છે. તંત્રએ અગાઉ દબાણકારોને નોટિસ પાઠવી હતી અને દસ્તાવેજો રજૂ કરવાની પૂરતી તક પણ આપવામાં આવી હતી, પરંતુ દબાણકારો દ્વારા કોઈ અધિકૃત કાગળો રજૂ નહોતા કરાયા, જેના કારણે કામગીરી કરવામાં આવી છે. મેગા ડિમોલિશનની આ કામગીરીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટે ત્રણ ડીવાયએસપી, નવ પીઆઈ, છવ્વીસ પીએસઆઈ સહિત બસો ને સાહીઠ પોલીસ જવાનો સહિત ચારસોથી વધુ સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ડ્રોન કેમેરા, દૂરબીન અને વોકી ટોકીથી સતત મોનિટરિંગ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પીજીવીસીએલ, આરોગ્ય શાખા અને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ પણ સ્થળ પર હાજર રહ્યા. આ તરફ અંકલેશ્વરમાં પણ દાદાનું ચાલ્યું બુલડોઝર. અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો પર તંત્રનું બુલડોઝર ફર્યું. અંકલેશ્વર નગરપાલિકા, મામલતદાર કચેરી અને પોલીસની સંયુક્ત ટીમ દ્વારા સ્ટેશન વિસ્તાર સહિત અનેક વિસ્તારોના દબાણો દૂર કરવાની કામગીરી કરી. સ્વામી વિવેકાનંદ શાળાના રમતગમતના મેદાનમાં લાગેલ ઘાસલાઓ દૂર કરાયા. તો જૂની મામલતદાર ઓફિસ વિસ્તાર અને ત્રણ રસ્તા વિસ્તારમાં પણ ગેરકાયદેસર ઢાંચા તોડી પડાયા. આ કાર્યવાહીથી દબાણખોર તત્વોમાં ફફડાટનો માહોલ ફેલાયો. તો દબાણો દૂર કરાતા શાળા પ્રશાસન તથા સ્થાનિક રહીશોએ રાહતનો શ્વાસ લીધો. આંતરિક વિસ્તારની સરકારી જમીન પર દબાણ કરનારાઓ સામે કડક પગલાં લેવામાં આવશે. આગામી દિવસોમાં વધુ ઓપરેશનનો હાથ ધરાશે. આતંકવાદી હુમલા મુદ્દે સુરતમાં સામાન્ય સભામાં નેતાઓ ઝઘડી પડ્યા.
સુરત મહાનગરપાલિકાની યોજાયેલી સામાન્ય સભામાં પહેલગામમાં મોતને ભેટેલો સહેલાણીઓને લઈને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સામાન્ય સભામાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા પહેલગામમાં મોતને ભેટેલા વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી હતી, ત્યારે જ શાસકો દ્વારા તેમને આડકતરી રીતે રોકવામાં આવ્યા, જેને લઈને સામાન્ય સભાની અંદર જ હોબાળો શરૂ થઈ ગયો. શાસકો અને વિપક્ષો દ્વારા એકબીજા ઉપર આક્ષેપ શરૂ કરી દેવામાં આવ્યા. સભાખંડની બહાર ગેટ ઉપર જ આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો આમને સામને આવી ગયા. આપના મહિલા કોર્પોરેટર રચના હિરપરા અને વિપુલ સુહાગિયાની સામે ભાજપના કોર્પોરેટર વ્રજેશ ઉનડકટ અને કૃણાલ સેલાર વચ્ચે વાકયુદ્ધ શરૂ થઈ ગયું. સામસામે આક્ષેપો કરવાના શરૂ કરી દેવામાં આવ્યા. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને કારણે બંને પક્ષો વચ્ચે ઉગ્રતા જોવા મળી હતી. શાસક પક્ષ દ્વારા વિપક્ષને દેશદ્રોહી કરાયા હતા, જેનો આક્ષેપ કરાયો છે, જેને લઈ બંને પક્ષના લોકો સામસામે આવી જતા હોબાળો થયો હતો. રાજ્યના મહેસૂલ વિભાગના કર્મચારી માસ સીએલ પર ઉતર્યા, વહીવટી ખાતાની તમામ કામગીરી ઠપ. ગુજરાતમાં મહેસૂલ કર્મચારીઓ પોતાની વિવિધ માંગણીઓ છેલ્લા દસ વર્ષથી નહીં સંતોષાતા પાંચ હજારથી વધુ કર્મચારીઓ માસ સીએલ પર ઉતર્યા. રાજ્યના વિવિધ મહેસૂલ ખાતાની તમામ કામગીરી અને કલેક્ટર કચેરીના વહીવટી ખાતાની તમામ કામગીરી ઠપ થઈ ગઈ. મહેસૂલી કર્મચારીઓ એક દિવસની માસ સીએલ પર ઉતરી જતા rajkot, વડોદરા જિલ્લાની તમામ કચેરીઓમાં કામગીરી બંધ રહી. રાજ્ય મહેસૂલી કર્મચારી છેલ્લા ઘણા સમયથી સિનિયોરિટી યાદી પ્રસિદ્ધ કરવા, બઢતી તેમજ અન્ય જિલ્લામાં બદલી કરાયેલા કર્મચારીઓને પાછા લાવવા માટેની સરકાર પાસે માંગ કરી રહ્યા છે, પરંતુ સરકાર દ્વારા તેમની પડતર માંગણીઓ સ્વીકારવામાં ના આવતી હોય કર્મચારીઓ એક દિવસની માસ સીએલ પર ઉતર્યા હતા. ahmedabadમાં કર્મચારીઓ ભેગા થઈ પોસ્ટર બેનર સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. આ તરફ જિલ્લા valsadમાં પણ મહેસૂલ વિભાગનો કર્મચારીઓ માસ સીએલ પર હતા. પડતર માંગોને લઈને કર્મચારીઓની માસ સીએલને કારણે સરકારી કેટલીક સેવાઓને પણ અસર થઈ. હડતાલ પર ઉતરેલા કર્મચારીઓએ valsad કલેક્ટર કચેરી સામે વિરોધ પ્રદર્શન કર્યું અને પોતાની માંગ પૂરી કરવા સૂત્રોચ્ચાર પણ કર્યા. વિરોધના આ દ્રશ્યો પાટણના છે. અહીં પણ મહેસૂલ વિભાગના કર્મચારીઓ માસ સીએલ પર ઉતર્યા હતા. નાયબ મામલતદાર, ક્લાર્ક અને રેવન્યુ તલાટી સહિતના કર્મચારીઓએ રોડ પર ઉતરી વિરોધ કર્યો. ફાટક બંધ કરાતા ડભોઈના પંદર ગામના લોકોએ કર્યો હલ્લાબોલ. રેલવે વિભાગના અણધણ વહીવટને લઈને વડોદરાના ડભોઈના પંદર ગામના લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું. ડભોઈના કુંઢેલી સહિતના પંદર ગામને જોડતું L L one eight railway ફાટક કોઈ જાણકારી વગર બંધ કરી દેવાયું. આ અંગેની ગ્રામજનોને જાણ થતાં પંદર ગામના લોકો ફાટક ખાતે પહોંચ્યા. પંદર ગામોને જોડતા માર્ગની ફાટક એકાએક બંધ કરવાની વાતને લઈ ગ્રામજનો વિફર્યા. ગામની મહિલાઓ, યુવાનોને ભેગા થઈ અને મોટા પાયે વિરોધ કર્યો, હલ્લાબોલ કર્યો. ફાટક શરૂ રાખવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું. ભારે રોષના પગલે ધારાસભ્ય, રેલવે અધિકારી રેલવે ફાટક ખાતે પહોંચ્યા, લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો અને લોકોની સમસ્યા પણ સાંભળી. બીજી તરફ ગ્રામજનો દ્વારા જિલ્લા કલેક્ટરને અરજી કરતા રેલવે પ્રશાસન દોડતું થયું. મહત્વનું છે કે કુંઢેલા સેન્ટ્રલ યુનિવર્સિટીના હજારો વિદ્યાર્થીઓને અવરજવર કરવાનો એકમાત્ર માર્ગ છે, ત્યારે ફાટક બંધ કરાતા વિદ્યાર્થી અને ગામ લોકોને મોટું ચક્કર ખાવું પડશે. જેથી ધારાસભ્ય શૈલેષ મહેતાએ અધિકારીઓને ફાટક ચાલુ રાખવા સૂચન કર્યું, ત્યારે રેલવે અધિકારીએ ખાતરી આપી કે આ બાબતે ફરી વિચારણા કરવામાં આવશે. બોરસદના જંત્રાલ ગામે તાંત્રિક વિધિ કરતા ઢોંગીએ કર્યો હુમલો.
બોરસદના જંત્રાલ ગામે એક ભુવાની દાદાગીરી સામે આવી છે. જંત્રાલ ગામે આવેલા જાપડી માતાજી મંદિરનો વહીવટ કરતા અનુસૂચિત જાતિના પાંચ લોકો પર ભુવાના લોકોએ હુમલો કર્યો, જેને લઈને અનુસૂચિત જાતિના પરિવારે ગાંધી ચિંધ્યા માર્ગે આમરણ ઉપવાસ પર બેસવાની ફરજ પડી છે. ભુવા સામે કાર્યવાહીની માંગ કરી છે. ઉપવાસ પર બેઠેલા પરિવારે આક્ષેપ કર્યો કે ઝાપડી માતાજીના મંદિરે ગામનો સંતોષ ઉર્ફે લાલજી પરમાર ભુવા તરીકે તાંત્રિક વિધિના બહાના હેઠળ લોકો પાસે પૈસા પડાવે છે. સંતોષે મંદિરનું સમારકામ ન કરાવતા ઉપવાસ પર બેઠેલા પરિવારે સમારકામનું નક્કી કરેલું, જેથી સંતોષ ઉર્ફે લાલજી પરમારે મહારાષ્ટ્રના લોકોને બોલાવી હુમલો કરાવ્યો. આ અંગે વિરસદ પોલીસ મથકે ફરિયાદ કરી પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરતા ઉપવાસ પર બેઠા છે. બાબરાના રોડ પર દોડતા ટેન્કરમાં આગ લાગતા એક ભડથું. બાબરા અમરેલી રોડ પર પૂરપાટ જતું ડીઝલ ભરેલું ટેન્કર આગને હવાલે થઈ ગયું હતું. વહેલી સવારે રાજકોટથી અમરેલી તરફ ડીઝલ ભરીને જઈ રહેલું ટેન્કર અચાનક પલટી મારી ગયું. ટેન્કરના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટેન્કર પલટી મારી રોડની સાઈડમાં ઉતરી ગયું. ત્યારબાદ ટેન્કરમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી, જેથી રોડ પર નાસભાગ મચી ગઈ હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આખું ટેન્કર બળીને ભસ્મીભૂત થઈ ગયું. ટેન્કર પલટી જતા એક વ્યક્તિ નીચે દબાઈ ગયો હતો, તે પણ આગમાં ભડથું થઈ ગયો હતો. આ ઘટના અંગેની જાણ થતાં જ આસપાસના લોકો તથા ફાયર બ્રિગેડની ટીમ યુદ્ધના ધોરણે ઘટના સ્થળે આવી પહોંચી હતી અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં કમલમ ગાર્ડન નજીક કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. કાર ચાલકે સમય સૂચકતા દાખવતા તરત જ વાહનમાંથી નીચે ઉતરી જઈ પોતાનો જીવ બચાવ્યો હતો. ઘટના બાદ ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યું અને આગ પર કાબુ મેળવ્યો. આગ કયા કારણે લાગી તે અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી. આ ઘટનાને કારણે આસપાસના લોકોના ટોળા એકઠા થયા હતા. વડોદરામાં અકસ્માત સર્જાતા બે વાહન ચાલકો વચ્ચે લાકડીઓ ઉડી, મહિલાઓ પણ જંગમાં કૂદી. વડોદરાના અમિતનગર સર્કલ પાસે કાર ચાલક અને ટુ વ્હીલર ચાલક વચ્ચે અકસ્માત સર્જાયા બાદ લાકડી ઉડી. અકસ્માત થયા બાદ સમાધાન થવાની બદલે સંગ્રામ સર્જાયો. બંને પક્ષો સામસામે આવી ગયા, લાકડીઓ ઉડી હતી. જાહેર રોડ પર જ મહિલા સહિતના લોકો મારામારી કરવા લાગ્યા હતા. કાર અને ટુ વ્હીલર ચાલકનો અકસ્માત થયા બાદ મામલો એટલો વણસ્યો કે બબાલ લોહિયાળ બની ગઈ હતી. મહિલાઓ તો એટલી ગુસ્સે ભરાઈ ગઈ કે આધેડના માથામાં લાકડીનો ફટકો મારતા લોહીલુહાણ થયા હતા. મહિલા અને તેના પરિવારે આધેડ પર યુવતીની છેડતી કરાયા હોવાનો આક્ષેપ લગાવ્યો. કાર ચાલક અને તેના પરિવારની ગુંડાગર્દી પણ સામે આવી, જેથી ટુ વ્હીલર ચાલકનો પરિવાર ગુસ્સે ભરાયો હતો અને કાર ચાલકને બરાબરનો મેથીપાક ચખાડ્યો હતો. ઘટનાના પગલે લોકોના ટોળા ભેગા થયા. લોકોએ વચ્ચે પડી મામલો થાળે પાડ્યો. ઘટનાને પગલે પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી. પોલીસની હાજરીમાં પણ મહિલાએ આધેડને માર મારતા અનેક સવાલો ઉઠ્યા, તો આધેડે તમામ આરોપો ખોટા હોવાના અને મને અને મારી પત્નીને માર માર્યો હોવાના આક્ષેપ કર્યા.
પૈસાની લેતી દેતીમાં કેક શોપના વેપારીને માર્યો. મારામારી, ખુરશીના છૂટા ઘા, લાફાવાળી અને તોડફોડના દ્રશ્યો valsad ના છે. ધરમપુર રોડ પર કેક શોપમાં પૈસાની લેતી દેતી બાબતે બવાલ થઈ હતી. કેક શોપમાં ત્રણ શખ્સોએ આવી દુકાનદારને ઢોર માર માર્યો હતો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કેક શોપના માલિક સુમિત મિશ્રા પોતાની દુકાનમાં હાજર હતા. એ દરમિયાન આ દુકાનમાં પીઓપી અને ઇન્ટિરિયર ડિઝાઇનનું કામ કરનાર ચેતન ઠાકુર તેના બે સાથીઓ સાથે દુકાન પર પહોંચે છે. અગાઉ દુકાનમાં કરેલા કામના બિલના પૈસા બાકી હોવાનું જણાવી તેની પાસે પૈસા માંગે છે. જોકે આ મામલે બબાલ થઈ. આથી સુમિત મિશ્રાએ ના પાડતા આવેશમાં આવી અને ચેતન ઠાકુર અને તેની સાથે રહેલા બંને વ્યક્તિઓએ દુકાનદાર સુમિત મિશ્રાને ઢોર માર માર્યો. દુકાનની બહાર માર્યા બાદ દુકાનમાં અંદર પ્રવેશીને પણ તોડફોડ કરી અને માથાના ભાગે મારતા આ દુકાનદારની ઈજા થઈ હતી. જોકે દુકાનદારે તેના ભાઈને બોલાવી લેતા માહોલ ગરમાયો હતો અને મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. આથી બંને પક્ષો દ્વારા આ મામલે સામસામે ફરિયાદ દાખલ કરાઈ છે. બારડોલીમાં પશુ બન્યું બાળકનું દુશ્મન, કર્યો જીવલેણ હુમલો. કંઈક આ રીતે એક બાળકની પાછળ પડી ગયું એક પશુ. બારડોલીના નવદુર્ગા સોસાયટીમાં બાળક રમી રહ્યું હતું ત્યારે બે લગામ બની ગયેલા બે પશુઓએ રમતા બાળક પર હુમલો કર્યો. ઘર નજીક જ રમી રહેલા બાળકને શિંગડા ભરાવી હવામાં ઉછાળ્યું હતું. બાળક રડવા લાગ્યું હતું, જેથી દોડધામ મચી ગઈ હતી. પરિવારજને દોડી આવી બાળકને ઉચકી લીધું હતું. આમ છતાં જાણે બાળક પશુનું દુશ્મન હોય તે રીતે પશુ તેની પાછળ પડ્યું. શિંગડા ભરાવ્યા. બાળકને લઈને પરિવાર ઘરની અંદર ગયો ત્યારે પશુ ભાગ્યું. સદનસીબે બાળકનો આબાદ બચાવ થયો. આવી ઘટના વારંવાર બનતા આ વિસ્તારમાં દહેશત ફેલાઈ છે. બારડોલી નગરપાલિકાના પાપે લોકોના જીવ જોખમાઈ રહ્યા છે. બારડોલી નગરપાલિકામાં રખડતા ઢોરને લઈને યોગ્ય કાર્યવાહી કરે તેવી લોક માંગ ઉઠી છે. ભાવનગરના ઘોઘામાં દરિયાનું પાણી ઘૂસી જતા પૂર જેવા દ્રશ્યો સર્જાયા. વગર વરસાદે પૂર આવ્યું ભાવનગરના ઘોઘા ગામમાં. આખા ગામમાં ત્રણ ત્રણ ફૂટ જેટલા ભરાઈ ગયા પાણી. હાઈટાઈડના સમયે દરિયાની સંરક્ષણ દિવાલ ન હોવાથી દરિયાના ધસમસતા પાણી ગામમાં ઘૂસી ગયા. ગામના દરેક બજારમાં દરિયાના પાણીએ સામ્રાજ્ય જમાવ્યું. ગામ આખું પાણી પાણી થઈ જતા લોકોને પાણી વચ્ચેથી પસાર થવું પડ્યું. સેન્ટ મેરી સ્કૂલ, મોરા વિસ્તાર, જેટી રોડ, માછીવાડા, લાઇટ હાઉસ, સરકારી જૂનું ગેસ્ટ હાઉસ, પીરાણા પીરની દરગાહ વિસ્તાર પાણીમાં ગરકાવ થયો. હાઈટાઈડના સમયે ગામમાં પાણી ઘૂસી જતા લોકોને પરેશાન થવાનો વારો આવ્યો. વર્ષમાં એકવાર અમાસ પછીની બીજા દિવસે દરિયામાં મોટી ભરતી આવે છે. આ વખતે પાણીનો ફ્લો વધુ હોવાથી સંરક્ષણ દિવાલના અભાવે ગામમાં ઘૂસેલા દરિયાના પાણીથી લોકોને હાલાકી પડી. અગાઉ અનેક રજૂઆતો છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં ન આવતા લોકોને પરેશાન થવાનો વારો આવ્યો છે. ખેડામાં ખેડૂતના ઘરમાં ઘૂસ્યો મગર. તમે સવારે ઉઠો અને તમારા ખાટલાની નીચે મગર સૂતો હોય તો શું થાય? આવી ઘટના બની ખેડામાં. ખેડામાં ખેડૂતના ઘરમાં ખૂંખાર મગર ઘૂસી જતા પરિવાર ડઘાઈ ગયો. ખેડાના સિંજીવાડા ગામમાં રાતના સમયે બે વાગ્યા આસપાસ એક ખેડૂતના ઘરમાં મગર આવી ચડ્યો હતો. રાત્રે પરિવાર ઘસઘસાટ ઊંઘી રહ્યો હતો ત્યારે નદીમાંથી શિકારની શોધમાં બહાર આવેલો મગર ફરતો ફરતો ખેડૂતના ઘર સુધી પહોંચી ગયો. જે ખાટલામાં ખેડૂત સૂતા હતા તે જ ખાટલાની નીચે મગર સંતાઈ ગયો હતો. આ અંગેની જાણ થતાં ખેડૂત પરિવાર ડરી ગયો. તુરંત ગામના આગેવાન મનોજસિંહને જાણ કરી. તેઓએ વન વિભાગને જાણ કરી. માતર ફોરેસ્ટ વિભાગે રાત્રે ગામ પહોંચી મગરનું રેસ્ક્યુ કર્યું હતું.
જૂનાગઢમાં ખાનગી બસ પલટી મારી જતા રોડ ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યો. જૂનાગઢ વડાલ ચોકી નજીકનો રોડ મોતની ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યો. ગાંધીનગરથી કોડીનાર જતી વખતે બસને અકસ્માત નડ્યો. વડાલ અને ચોકી વચ્ચે ખાનગી બસ પલટી ગઈ. ડ્રાઈવરે કાબુ ગુમાવતા બસ પલટી ગઈ હતી, જેથી બસમાં સવાર દસથી વધુ મુસાફરોને ગંભીર ઇજા પહોંચી. ઇજાગ્રસ્તોને જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. આ તરફ વાપી અને valsad એક વ્યક્તિએ જોખમી મુસાફરી કરી. એસટી બસની પાછળ એક યુવક લટકેલો જોવા મળી રહ્યો છે. પૂરપાટ ઝડપે જતી બસને પાછળ એક યુવક લટકેલો છે. રાતના અંધારામાં આ રીતે ચાલતી બસમાં પાછળ લટકેલો માણસ જાણે પોતાના જીવ સાથે રમત રમી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. જોકે બસની પાછળ લટકેલા આ વ્યક્તિને જોતા હાઈવેથી પસાર થતા બે બાઇક સવારોએ બસના ચાલકને તે અંગેની જાણ કરી. બસ ડ્રાઈવર આ બાબતે અજાણ હતો. બસ ચાલકને આ બાબતે જાણ થતાં તેને બસને સાઈડમાં ધુબાવી. બસ ધીમી પડતા જ આ લટકેલો યુવક કૂદી ત્યાંથી નાસી છૂટ્યો. નર્મદામાં ખનન માફિયાઓ બેફામ, પ્રાંત કચેરીની ટીમ પર હુમલો. નર્મદા જિલ્લામાં ખનન માફિયાઓ બેફામ બની ગયા છે. હવે બેખૌફ બની તંત્રની ટીમ પર પણ હુમલો કરી રહ્યા છે. નર્મદામાં સિસોદરામાં ખનન માફિયાઓ રેતીની ચોરી કરી રહ્યા હતા. બાતમીના આધારે પ્રાંત કચેરીની ટીમે દરોડા પાડતા ફિલ્મી દ્રશ્યો સર્જાયા. અધિકારીઓની ટીમ આવતા નાસભાગ મચી ગઈ. વાહન ચાલકો પોતાના વાહનો લઈને ભાગી ગયા હતા. ત્યારે કેટલાક ખનન માફિયાઓએ સિસોદરામાં અધિકારીઓને ટ્રકથી કચડવાનો પ્રયાસ કર્યો, જેથી દોડધામ મચી ગઈ. નર્મદા જિલ્લામાં પોઈચા, રૂડ, સિસોદરા જેવા નર્મદા નદી કિનારે મોટા પાયે ગેરકાયદે રેતી ખનન કરવામાં આવે છે. તાલાલાના ગામડાઓમાં પાણી માટે થઈ પડાપડી.
પાણી નથી આ ગામમાં, ઓરગી છે પાણી નું, શું કરીએ બાપા?
પાણીની તકલીફ તો બાર તેર વર્ષથી છે.
પાણી નથી ભરાતું એટલે ઝઘડો થઈ જાય એકાબીજાને.
આ દ્રશ્યો છે તાલાલા ગીરના છેવાડાના ગામના, જ્યાં પાણી માટે લોકો રીતસરની પડાપડી કરી રહ્યા છે. અહીંના લોકો આજે પણ પાણી માટે વલખા મારી રહ્યા છે. ગીરના ગામોમાં નર્મદાના નીર પહોંચ્યા નથી. અહીં ભર ઉનાળે લોકો પાણી માટે પગપાળા દૂર દૂર જાય છે. મહિલાઓને કામ ધંધા મૂકીને પાણી ભરવા જવું પડે છે. માથે બેડા લઈને મહિલાઓ પાણીને એક એક ટીપા માટે આમથી તેમ ફરે છે. બે હજારથી વધુની વસ્તી ધરાવતા ગામમાં જિલ્લા તંત્ર દ્વારા માંડ ત્રણ ટેન્કર પાણી આપવામાં આવે છે, જે પૂરતું નથી. આસપાસના દરેક ગામોમાં નર્મદાના નીર પહોંચ્યા હોવા છતાં આ ગામોમાં પીવાનું પાણી ન પહોંચતા નળ ત્યાં જળ યોજનાનો ફિયાસ્કો થયો. બીજી તરફ પીખોર, સેમળિયા, રાયડી, જમાલપરા ગામમાં જશો તો આ વિસ્તારમાં સુમસામ વિરાન યાદ આવી જશે. પાંચથી સાત ગામોની આસપાસ ન તો નદી નાળા છે, ન તો ચેકડેમ છે. છેલ્લા બે દાયકાથી સરકાર નર્મદા યોજના દ્વારા પાણી પહોંચાડવાની વાતો કરે છે, પણ અહીં તે યોજના પણ સાર્થક થઈ નથી. વણજોયા અખાત્રીજના મુહૂર્તે ખેડૂતોએ ખેત ઓજારોની પૂજા કરી નવા વર્ષે ખેતીનું મુહૂર્ત કર્યું. અખાત્રીજના વણજોયા મુહૂર્તે ધરતીપુત્રોએ નવા કૃષિ વર્ષનો ઉમંગભેર પ્રારંભ કર્યો. નવા વર્ષ માટે ખેતી પાકોનું આયોજન કર્યું છે. વર્ષો જૂની ચાલી આવતી પરંપરાને નિભાવી ખેડૂતોએ હળ જોડ્યા હતા. અરવલ્લીમાં અત્ર તત્ર સર્વત્ર ખેડૂતો ભાઈઓ ભારે ઉમંગ પોતાની ખેતી ઓજારો હળ તૈયાર કરી બળદના શિંગડા રંગી નવા પોશાક પહેરી ખેતરે સાગમટે હળ જોડીને જઈને ખેતીનું મુહૂર્ત કર્યું. મોટી ઇસરોલ પંથકના સૌ ભૂમિપુત્રો એક સાથે જ હળ જોડીને ગામ નજીકના એક મોટા ખેતરમાં જઈને ખેડ કરી નવા વર્ષનું ખેતીનું મુહૂર્ત સાગમટે કર્યું. ખેતરમાં જઈને હળથી ચાસ પાડી ખેતર ખેડ્યા હતા અને નવા વર્ષની ખેતીનું મુહૂર્ત કર્યું હતું. ખેતરમાં સાત ધાન્ય ઘઉં, મકાઈ, બાજરી, મઠ, મગનું વાવેતર કરી નવા કૃષિ વર્ષનો પ્રારંભ કર્યો હતો. આ તરફ અંકલેશ્વર હાંસોટ પંથકના ખેડૂતો દ્વારા શ્રદ્ધાપૂર્વક ભૂમિપૂજન કરવામાં આવ્યું અને માતૃભૂમિ સમક્ષ સારી પાકની આશા વ્યક્ત કરી. અનેક ખેડૂતોએ ખેતરમાં જઈ પૂજન વિધિ કરી. ખેડૂતોએ જમીનમાં હળ ચલાવતા પહેલા દેવી પૃથ્વીના આશીર્વાદ માંગ્યા અને સારી મોસમ રહે, પાક સારો થાય તેવો સંકલ્પ કર્યો. આ તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં અખાત્રીજના દિવસે ધરતીપુત્રો દ્વારા વાવણી કરાઈ. અખાત્રીજ એટલે કોઈ પણ શુભ કાર્ય માટે વણજોયું મુહૂર્ત. વર્ષોથી અખાત્રીજના દિવસે ખેડૂતો દ્વારા વાવેતરનું મુહૂર્ત કરવાની પરંપરા છે. આ પરંપરાને ખેડૂતોએ જાળવી રાખી છે. અગાઉ બળદ અને શાંતિ સહિતના સાધનો વડે વાવણીની મુહૂર્ત કરવામાં આવતું હતું, પરંતુ હવે આધુનિક સમયમાં ટ્રેક્ટર આવી જતા ટ્રેક્ટર સહિતના સાધનો વડે ખેડૂતો દ્વારા વાવણી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના સમલા ગામે ગ્રામજનો દ્વારા સામૂહિક વાવણીનું મુહૂર્ત કરી ભાઈચારાનો અનોખો સંદેશ પણ આપવામાં આવ્યો. ગામ ખાતે આવેલા માતાજીના મંદિરે તમામ ગ્રામજનો એકઠા થયા હતા અને ત્યાં તમામ ખેડૂતોએ માતાજીના દર્શન કરી પોતાના ટ્રેક્ટર સહિતના ખેતીના સાધનોની પૂજા કરી આગામી વર્ષ ખેડૂતો માટે ફળદાયી નીવડે તેવી પ્રાર્થના કરી. ખેડૂતોએ પોતાના ખેતરમાં ધરતી માતાની પૂજા કરી, સ્વસ્તિક કરી, શ્રીફળ વધેરી અને અગરબત્તી કરી નવી વાવણીના શ્રી ગણેશ કર્યા અને ગોળદાણા ખવડાવી ખેડૂતોએ એકબીજાના મોં મીઠા કરાવ્યા. આવનાર વર્ષ ખેડૂતો માટે સારું અને શુભ ફળદાયી આપનારું નીવડે તેવી શુભેચ્છા આપી હતી. અખાત્રીજે સોનાની ખરીદી ઘટી ગઈ. ગત વર્ષે અખાત્રીજ કરતા આ વર્ષે ખરીદીમાં પંચોતેર ટકા જેટલો ઘટાડો. વૈશ્વિક પરિસ્થિતિને કારણે સોનું લાખેણું બની ગયું છે. દસ ગ્રામ સોનાના ભાવ લાખ નજીક પહોંચી જતા અખાત્રીજે સોનાની ખરીદીની ચમક ઝાંખી પડી હતી. ગત વર્ષ કરતા આ વર્ષે અખાત્રીજે ખરીદીમાં પંચોતેર ટકા જેટલો ઘટાડો જોવા મળ્યો. અખાત્રીજ દિવસે લોકો શુકનવંતી ખરીદી કરતા હોય છે, પરંતુ ભાવ વધુ હોવાથી બજારમાં કાગડા ઉડ્યા છે. જોકે ગત બાવીસમી એપ્રિલની સરખામણીએ સોનાના પ્રતિ દસ ગ્રામના ભાવમાં ચાર હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. ગત વર્ષે અક્ષય તૃતીયાના દિવસે સોનાનો ભાવ તોતેર હજાર બસો ચાલીસ રૂપિયાની આસપાસ હતો, જે હાલ નવ્વાણું હજાર આઠસો રૂપિયા સુધી પહોંચ્યો છે. ગ્રાહકો સોનું લેતા ખચકાઈ રહ્યા છે. વેપારીઓનું કહેવું છે કે ગત વર્ષના અક્ષય તૃતીયાની ખરીદીની સરખામણીએ આ વખતની ખરીદી માત્ર પચાસ ટકા કરતાં પણ ઓછી છે. તો ગ્રાહકોનું કહેવું છે કે તિથિ સાચવવા માટે સોનાની શુકનવંતી ખરીદી કરીએ છીએ. અખાત્રીજના પાવન દિવસે ભગવાન જગન્નાથજીના ત્રણેય રથની પૂજા કરાઈ.
અખાત્રીજના પાવન પર્વને લઈને જગન્નાથ મંદિર વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. ahmedabadમાં નીકળનાર એકસો અડતાલીસમી રથયાત્રાની તૈયારી પણ આજના પાવન પર્વએ કરવામાં આવી. ahmedabadમાં ભગવાન જગન્નાથજીની નીકળનારી રથયાત્રા પહેલા તૈયારીઓનો પ્રારંભ થઈ ગયો છે. અખાત્રીજના પાવન પર્વના દિવસે ત્રણેય રથની પૂજા કરવામાં આવી. સાધુ સંતો અને મહંતોની ઉપસ્થિતિમાં મંત્રોચ્ચાર સાથે રથની પૂજા કરી. દિલીપદાસજી મહારાજ સહિતના સાધુ સંતોએ આરતી પણ ઉતારી હતી. ahmedabadમાં અષાઢી બીજના દિવસે નીકળનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રાના રથની પૂજા કરી રથયાત્રા સફળપૂર્વક પૂર્ણ થાય તે માટે પ્રાર્થના કરવામાં આવી. આજથી અંબાજી મંદિરના દર્શન અને આરતીના સમયમાં ફેરફાર. સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયમાં ફેરફાર થતા અંબાજી મંદિરમાં દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરાયો છે. યાત્રિકોની સગવડતા ખાતર નિજ મંદિરના દર્શન આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. સવારે આરતી સાતથી સાડા સાત વચ્ચે કરાશે. સવારે દર્શન સાડા સાતથી પોણા અગિયાર વાગ્યા સુધી કરી શકાશે. બપોરે સાડા બાર વાગે આરતી અને બપોરે એક વાગે દર્શન કરી શકાશે અને સાંજે આરતી સાત વાગ્યાથી સાડા સાત વાગ્યા સુધી અને સાંજે દર્શન સાડા સાતથી રાત્રિના નવ વાગ્યા સુધી કરી શકાશે. હાલ કાળઝાળ ગરમીમાં માતાજીને દિવસ દરમિયાન ત્રણ સમય કપડાને શણગાર બદલતા હોવાથી આરતી ત્રણ વખત કરાશે. મંદિર સવારે સાડા અગિયાર વાગે બંધ થતું હતું, તેના બદલે પોણા અગિયાર કલાકે બંધ થશે. યાત્રિકો મંદિરમાં સવારે માતાજીના બાલ્ય અવસ્થા, બપોરે યૌવન અવસ્થા અને સાંજે પ્રૌઢ અવસ્થાના દર્શન કરી શકશે. દર્શન આરતીના સમયમાં ફેરફાર કરાતા તારીખ છવ્વીસ જૂન સુધી માતાજીના મંદિરમાં અન્નકૂટ ધરાવી શકાશે નહીં. કાળઝાળ ગરમીથી બચવા ભગવાન દ્વારકાધીશને ચંદનના વાઘાનો શણગાર કરવામાં આવશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અક્ષય તૃતીયાના શુભ દિવસથી શરૂઆત કરી બે મહિના સુધી ચંદનનો શણગાર કરવામાં આવશે. કાળઝાળ ગરમીથી બચવા શીતલ ઠંડક માટે ચંદન વાઘા સાથેના પરિધાન કરવામાં આવશે. ચંદન વાઘાનો શૃંગાર કરી પુષ્પ શૃંગારની શરૂઆત કરવામાં આવે છે. પુષ્પ શૃંગાર દર્શન મનોરથ ગુજરાતી કેલેન્ડર વર્ષ મુજબ વૈશાખ સુદ ત્રણથી અષાઢ સુદ એક સુધી સતત બે માસ સુધી ચાલશે. જગત મંદિરમાં ચંદનના વાઘાના દર્શન વર્ષમાં માત્ર અક્ષય તૃતીયાના દિવસે જ થાય છે. રાજ્યમાં ભીષણ ગરમી પડી રહી છે ત્યારે પ્રવાસીઓ ઠંડા વિસ્તારની મુલાકાતે ઉમટ્યા છે. સાપુતારા ખાતે પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી. પ્રવાસીઓએ સાપુતારા ખાતે પેરાગ્લાઇડિંગની મજા લીધી. શહેરોમાં ગરમીમાં હેરાન થતા લોકો હવા ખાવા સાપુતારા પહોંચ્યા છે. રાજકોટમાં ગરમીએ અડતાલીસ વર્ષનો રેકોર્ડ તોડતા લૂ લાગવાના કેસમાં વધારો. rajkot ગુજરાતનું સૌથી ગરમ શહેર બની ગયું છે. rajkot અગનભટ્ટીમાં ફેરવાયું છે. ગરમીએ અડતાલીસ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. છેતાલીસ ડિગ્રીએ પારો પહોંચી જતા રાજકોટવાસીઓ ગરમી લાગી ગઈ છે. લૂ લાગવાના કેસમાં વધારો થયો છે. ઘણા દિવસથી એકસો આઠને પણ અનેક કોલ મળી રહ્યા છે. લગભગ પાંત્રીસ જેટલા કોલ એકસો આઠને મળ્યા છે. બીજી તરફ લૂ લાગવાના દરરોજ ત્રણથી ચાર કોલ મળી રહ્યા છે. માથામાં દુખાવો, વધુ પરસેવો વળવો, ગભરામણ થવું, ઉલટી સહિતના કેસમાં વધારો થયો છે. એકસો આઠમાં ઓઆરએસનો પાવડર, ગ્લુકોઝની બોટલ તેમજ વિવિધ દવાઓ હાજર સ્ટોકમાં રાખવામાં આવે છે. જરૂર પડે તો દર્દીને ઓક્સિજન પણ આપવામાં આવે છે. rajkot શહેરમાં બાવીસ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ ઉપલબ્ધ છે. અલગ અલગ સમયે કુલ નેવું જેટલા લોકોનો સ્ટાફ ખડે પગે છે. અગિયાર વર્ષના વિદ્યાર્થીને લઈને ભાગેલી શિક્ષિકાની પોલીસે ધરપકડ કરી.
સુરતમાં ત્રેવીસ વર્ષની એક શિક્ષિકા અગિયાર વર્ષના સ્ટુડન્ટને ભગાડી જવાની ચકચારી ઘટના મુદ્દે પોલીસને મોટી સફળતા મળી છે. આ ઘટનાના ચાર દિવસ બાદ શિક્ષિકાએ પોલીસે ઝડપી લીધી છે. પુણા પોલીસે અગિયાર વર્ષના વિદ્યાર્થીના પ્રેમમાં પડેલી શિક્ષિકાની ધરપકડ કરી. શિક્ષિકા વિદ્યાર્થીને લઈને ભાગી ગયા બાદ તેનો મોબાઈલ નંબર રેલવે સ્ટેશન ખાતે બંધ થઈ ગયો હતો. રેલવે સ્ટેશન અને બસ સ્ટેન્ડના સીસીટીવીમાં શિક્ષિકા અને વિદ્યાર્થી દેખાઈ આવ્યા ન હતા, જેથી તે પ્રાઇવેટ બસમાં ભાગ્યા હોવાની આશંકા સાથે વધુ તપાસ કરવામાં આવી, જે દરમિયાન શિક્ષિકા પાસે અન્ય એક નંબર હોવાની જાણ થઈ, જે નંબર ચાલુ હોવાથી અને ટ્રેસ કરવામાં આવ્યો. મોબાઈલ નંબરના આધારે પુણા પોલીસ દ્વારા ચાર પોલીસ કર્મીઓની એક ટીમને શિક્ષિકા અને વિદ્યાર્થી પાછળ મોકલી. અમૂલ દૂધના ભાવમાં લીટરે બે રૂપિયાનો વધારો થયો છે. પ્રતિ લીટરે બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. અમૂલ દૂધના ભાવમાં ભાવ વધારાના સમાચાર મળી રહ્યા છે કે જેઓએ લીટરમાં બે રૂપિયાનો વધારો કર્યો છે. એટલે કે જો આપ પાંચસો એમએલની થેલી લઈ રહ્યા છો તો તમારે એક રૂપિયો વધારે આપવો પડશે અને એક લીટર દૂધ લઈ રહ્યા છો તો બે રૂપિયા વધારે આપવા પડશે. હાલમાં જે જાણકારી છે તે પ્રમાણે આ ભાવ વધારો અમૂલ તરફથી જાહેર કરી દેવામાં આવ્યો છે. પ્રતિ લીટરે હવેથી ગૃહિણીઓને બે રૂપિયા વધારે આપવાના થશે. જે ભાવ વધારો છે તે લાગુ કરવામાં આવશે આવતીકાલથી, તેવી પણ જાણકારી હાલમાં મળી રહી છે. પ્રતિ લીટરે બે રૂપિયાના ભાવ વધારાને લઈને ગૃહિણીઓ ફરી એક વખત ટેન્શનમાં છે, કારણ કે આ પહેલા પણ ભાવ વધારો દૂધમાં થયો હતો અને હવે ફરી એક વખત પર લીટર જે ભાવ વધારો છે તે બે રૂપિયા કરવામાં આવ્યો છે અને એક થેલી એક રૂપિયાનો ભાવ વધારો થઈ ચૂક્યો છે. આપણું ગુજરાતમાં અત્યારે બસ એટલું જ. આપ જોતા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati.